વલસાડમાં જીઆરડીના જવાને જીવન ટૂંકાવ્યું. વલસાડમાં દિવસે ને દિવસે આત્મહત્યા કરવાના બનાવો વધી રહ્યા છે, જેમાં યુવાનોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. ત્યારે વલસાડમાં વલસાડ સિટી પોલીસ મથકમાં જીઆરડી તરીકે ફરજ બજાવતા યુવાને પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. આ કરુણ ઘટનામાં જીઆરડી જવાનભાઈએ વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ વલસાડના જૂના હરિજનવાસ નાના તાઈવાડ પાસે રહેતા અને વલસાડ સિટી પોલીસ મથકમાં જીઆરડી તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા પચીસ વર્ષીય વિકાસ પૂરણભાઈ ચૌહાણ નાઓ તેમના પરિવાર સાથે રહે છે. તેમના પરિવારમાં માતા, પિતા, ભાઈ અને ભાભી સાથે એક જ મકાનમાં રહે છે. ગતરોજ તેમના માતા પિતા ઘરના કોઈ કામ અર્થે રાજસ્થાન ગયા હતા અને વિકાસભાઈના ભાઈ અને ભાઈ તેમના મકાનના પહેલા માળે રહે છે. ગતરોજ વિકાસભાઈ નાઇટ કરી ફરજ પરથી પોતાના ઘરે આવ્યો હતો, જે દરમિયાન વિકાસભાઈ પોતાના રૂમમાં એકલો હતો, જેણે તેના રૂમમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. આજે સવારે તેમનો ભાઈ નીચેના રૂમમાં આવતા જોયું તો તેમના ભાઈ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યો હતો, જેને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. હાલ તો વિકાસભાઈએ આવું પગલું કેમ ભર્યું તે જાણી શકાયું નથી.